છે અમે બધું બંધ થશે, આ કહી દીધું તમને, અઠવાડિયું બંધ થશે. આ વેકેશન વેકેશન જહે તેલ લેવા. તમારા સફારી પાર્ક ને ન્યુટ્રિશન પાર્ક ને સ્ટેચ્યુ ઓફ યુનિટી બધું બંધ થશે, આ કહી દીધું. અમે આમાં ન્યાય આપો બાકી.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગરુડેશ્વરના નિર્માણાધીન આદિવાસી મ્યુઝિયમમાં બે આદિવાસી યુવાનોને બાંધી માર મારવાના કિસ્સામાં એક યુવાનનું મોત નીપજ્યું છે અને બીજો યુવાન ગંભીર રીતે ઘવાયાની ઘટના બાદ નાંદોદના એમએલએ દર્શનાબેન દેશમુખ આવ્યા અને ત્યારબાદ ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવા પણ પહોંચ્યા હતા. બંને યુવકોને માર મારવાનાર મારનાર એજન્સીના માણસો સામે કડક કાર્યવાહીની તેમણે માંગ કરી હતી અને મરણ જનાર ઇજાગ્રસ્ત યુવાનના પરિવારજનોને તાત્કાલિક આર્થિક સહાય મળે એવી માંગ કરી. મરણ જનાર યુવકના પરિવારજનોને લઈને ગરુડેશ્વર હોસ્પિટલની બહાર જ ધરણા ઉપર બેસી જતા પોલીસ દોડતી થઈ ગઈ. આખરે પરિસ્થિતિ પારખી જઈને આદિવાસી મ્યુઝિયમનું બાંધકામ કરનાર એજન્સી અને માણસો અને ચૈતર વસાવા તેમજ મરણ જનારના પરિવારજનો સાથે એક મિટિંગ ગોઠવાઈ હતી, જેમાં આ બાબતે આર્થિક સહાય બાબતે ચર્ચા હાલ ચાલી રહી છે. ગઈકાલ સાંજે બનેલી આ ઘટના બાદ હવે મરણ જનાર અને ગંભીર રીતે ઇજાઓ પામેલા યુવકના પરિવારજનોએ જ્યાં સુધી તેમની માંગ ન સ્વીકારવામાં આવે ત્યાં સુધી મૃતદેહનું પીએમ પણ નહીં કરવા દેવાની ચીમકી બાદ નવો વળાંક આવ્યો છે. આ ઘટનામાં જવાબદાર આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે તેવું પોલીસ તરફથી જાણવા મળે છે.
એ અંદર છે પણ એજન્સી એજન્સી ને નોડલ અધિકારી.
બીજું કે તપાસમાં આ તપાસમાં એજન્સીના એજન્સીના તપાસ કરશે ડીવાયએસપી સાહેબ, બરોબર છે, શર્મા સાહેબ. તો એમાં જે પણ એમાં જે સંડોવાયેલા જેટલા પણ હશે એ બધાને આરોપી તરીકે લેશે અને એમાં એક પણ છૂટે તમને કહેજો.
ના ના ના, એવી વાત નથી. આજે અમે તમે ને અમે જે અહીંયા ઉપસ્થિત થયા છે, પ્રાઇમરી શું છે, પરિવાર, અહીંયા પરિવાર એના બધા લોકો છે, તો આપણી પ્રાઇમરી દ્રષ્ટિએ એકવાર એફઆઈઆર કરો ને તમે, એટલે અમને બતાવો.
નહીં, પ્રાઇમરી આપણે એ નક્કી નહીં, એ ચોક્કસ
હા, એવી રીતના એફઆઈઆર કરો ને તો ચાર્જશીટ તમે મૂકશો એટલે ખેલ પૂરો થઈ જવાનો. એ તો એ તો એ તો જેલમાં જશે ને પગાર આપશે પેલો બેઠો બેઠો,
ના, એમ નોર્મલ માણસને મજૂરી ના કરે ને. હા, તો તો પ્રાઇમરી અમને જે કે જે ફરિયાદી એના પરથી અમે
પેલા જેલમાં રહે ને પગારથી જેલમાં રહે ને ચાર્જશીટ પર છૂટી જવાના, અમને નથી ખબર.
હા, પરમાર સાહેબ.
એટલે બધું તમે પેલા એ કરો. હા, બિલકુલ નહીં ચાલે, નહીં તો પછી જોજો આગળના કાર્યક્રમો ચાલુ કરીએ છીએ અમે, બધું બંધ થશે, આ કહી દીધું તમને, અઠવાડિયું બંધ થશે. આ વેકેશન વેકેશન જહે તેલ લેવા. તમારા સફારી પાર્ક ને ન્યુટ્રિશન પાર્ક ને સ્ટેચ્યુ ઓફ યુનિટી બધું બંધ થશે, આ કહી દીધું. અમે આમાં ન્યાય આપો બાકી.